जय श्रीकृष्णा राधे राधे मारी यूट्यूब चैनल मा चेनल हार्दिक स्वागत वक्रतुंड महाकाय वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा ॐ गङ्गणपतेय नमः ॐ गङ्गपतेय नमः ने ભારતના વિવિધ ભાગમાં અનેક રૂપમાં ઉજવાય છે હિન્દુ ધર્મ મુજબ આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો ભગવાન ગણેશના જન્મોત્સવના રૂપમાં આ તહેવારને ખૂબ ધૂમધામથી ઉજવાય છે ભારતભરમાં ગણેશ ચતુર્થી પછી દસ દિવસ સુધી સતત ગણેશોત્સવ ઉજવવામાં આવે છે ભક્ત આ દરમિયાન પોતપોતાના ઘરમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરી ભક્તિભાવથી દસ દિવસો સુધી વિઘ્નહર્તા શ્રી ગણેશની પૂજા કરે છે ગણેશોત્સવના અંતિમ દિવસ મતલબ અનંત ચતુર્દશીના દિવસે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે આ વખતે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બરના રોજ છે આ ચતુર્થી આખા વર્ષના ચતુર્થીમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે આ દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને સંપન્ન આવે છે માન્યતા મુજબ આ દિવસે વ્રત રાખવાથી ભગવાન ગણેશ ભક્તોની બધી મનોકામનાઓ પૂરી કરે છે શિવપુરાણમાં એક કથા છે કે એકવાર માતા પાર્વતી સ્નાન કરવા માટે જઈ રહી હતી એ સમયે તેમણે પોતાના મેલમાંથી એક બાળકને ઉત્પન્ન કર્યું અને ઘરનો પહેરેદાર બનાવીને એ બાળકને કહ્યું કે મારા આવતા પહેલાં કોઈ ઘરમાં પ્રવેશ ન કરે થોડી વાર પછી શિવજીએ જ્યારે ઘરમાં પ્રવેશ કરવા માગ્યો તો બાળકે તેમને રોકી લીધા જેના પર શિવજીએ ક્રોધિત થઈ ગયા અને બાળક સાથે ભયંકર યુદ્ધ કર્યું પણ સંગ્રામમાં તેને કોઈ પરાજિત ન કરી શક્યું તેથી ભગવાન શંકરે ગુસ્સામાં ત્રિશૂલથી એ બાળકનું માથું ધડથી અલગ કરી દીધું જ્યારે માતા પાર્વતીએ આવીને આ જોયું તો તે ક્રોધિત થઈ ગઈ અને તેમને પ્રલય કરવાનું નક્કી કર્યું ભયભીત દેવતાઓએ દેવ ઋષિ નારદની સલાહ પર જગદંબાની સ્તુતિ કરીને તેને શાંત કર્યા શિવજીએ એના ગણોને કહ્યું કે ઉત્તર દિશામાં જે કોઈ પણ પ્રાણી સૌ પહેલાં મળે તેનું માથું કાપીને લઈ આવો ભગવાન શંકરના ગણોને એક હાથીનું બચ્ચું મળ્યું શંકર ભગવાને સુંડ સહિત હાથીના બચ્ચાનું મસ્તક ગણેશજીના ધડ પર લગાવી દીધું અને ગણેશજીને જીવિત કર્યા માતા પાર્વતીએ ખુશ થઈને એક ગજમુખ બાળકને પોતાના હૃદયને લગાવી દીધું પણ તેમને એ વાતનું દુઃખ હતું કે લોકો તેમના બાળકને જોઈને મજાક ઉડાવશે પણ શિવજીએ તેમને દેવતાઓમાં શ્રેષ્ઠ હોવાનો આશીર્વાદ આપ્યો બ્રહ્મા વિષ્ણુ મહેશે એ બાળકને દેવતાઓના અધ્યક્ષના રૂપમાં જાહેર કરીને સૌ પહેલાં પૂજવાનું વરદાન આપ્યું ભગવાન શંકરે બાળકને કહ્યું કે હે ગિરજાનંદન વિઘ્ન અવરોધોને નાશ કરવામાં તમારું નામ સર્વોપરી રહેશે તું સૌનો પૂજ્ય બનીને મારા સમસ્ત ગણોના અધ્યક્ષ થઈ જા હે ગણેશ્વર તું ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના રોજ ચંદ્રમાના ઉદિત થવા પર ઉત્પન્ન થયો છે આ તિથિમાં વ્રત કરનારા બધા વિઘ્નોનો નાશ થઈ જશે અને તેને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થશે શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરનારાઓની મનોકામના જરૂર પૂર્ણ થાય છે ગણેશજીની વ્રત કથા મુજબ એક દિવસ ગણપતિ મહારાજ રીદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિજીને જોયા ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મશ્કરી કરવા લાગ્યા આથી ગણપતિજીને ચંદ્ર પર ખૂબ ગુસ્સો આવ્યો અને તેને શ્રાપ આપતા બોલ્યા ચંદ્ર તું ખૂબ રૂપાળો છે એની ના નથી પણ એથી અભિમાનમાં આવી જઈ અન્યની મશ્કરી ન કરાય આજે તે મારી મશ્કરી કરી છે માટે હું તેને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જુએ અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા એ બીગના માર્યા કમળમાં છુપાઈ ગયા ચારે કોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા બ્રહ્માજી બોલ્યા કે ગણપતિજીનો શ્રાપ કદી મિથ્યા જતો નથી છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું સાંભળો થોડા દિવસ પછી ભાદરો મહિનો આવશે એ મહિનામાં શુદ્ધ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિજીની કોઈ પણ ધાતુની કે પંચ ધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી પછી વિધિવત તેની પૂજા કરવી નૈવેદ્યમાં લાડુ ધરાવો સાંજે ગણપતિજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પથરાવી દેવી આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી રીજે છે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળે છે ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિજીની સ્થાપના કરી ગણેશ ચતુર્થીનું વ્રત કરવા માંડ્યું ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે હે ગજાનંદ મારાથી ભૂલમાં જે કંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને ક્ષમા કરો હવે આવી ભૂલ નહીં કરું તમે દયાળુ છો કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો ગણપતિજી ચંદ્રની ભક્તિથી ખુશ થયા તેને દર્શન આપીને બોલ્યા ચંદ્ર તું સંપૂર્ણ શ્રાપ મુક્ત તો નહીં થઈ શકે છતાં હું તારા વ્રતથી ખુશ થઈને શાપ થોડો હળવો કરું છું જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ હે ગણપતિ દાદા તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો હિન્દુ ધર્મમાં તમામ દેવતાઓનું પોતાનું આગું મહત્ત્વ અને સ્થાન છે મા લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે ભગવાન કુબેરને ધન અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે અને આ તમામ દેવતાઓમાં ભગવાન શ્રી ગણેશનું સ્થાન પહેલું છે શ્રી ગણેશને પ્રથમ પૂજવામાં આવે છે તેમણે કરેલા ચમત્કારની કથાઓ દરેક ભક્તો જાણતા હોય છે અને આજે આવી જ એક દંતકથા અહીં જણાવવા જઈ રહ્યા છીએ જ્યારે ભગવાન કુબેરને તેમની અઢળક સંપત્તિ પર ઘમંડ હતો ત્યારે ગણેશજીએ કેવી રીતે તેમનું અભિમાન તોડી નાખ્યું હતું આવો જાણીએ આ ભક્તિ કથાનો મહિમા કુબેરને ધન દોલત પર ખૂબ ઘમંડ હતો આ દંતકથા અનુસાર એકવાર કુબેરને એના પર અહંકાર થયો કે તેની પાસે ત્રણેય લોકમાં સૌથી વધુ સંપત્તિ છે પોતાની સીમાનતાએ બતાવવા માટે કુબેરે બધા દેવતાઓને પોતાના ઘરે તહેવારમાં આવવા આમંત્રણ આપ્યું સૌ પ્રથમ કુબેર આમંત્રણ લઈને કૈલાસ પહોંચ્યા જ્યાં તેમણે ભગવાન શિવને તેમના પરિવારને ભોજન સમારંભ માટે આવવા નિમંત્રણ આપ્યું કુબેરની આ મનશા ભગવાન શિવ જાણી ગયા તેમના આમંત્રણ પર શિવજીએ કહ્યું કે તેમની જગ્યાએ તેમનો પુત્ર ગણેશ અવશ્ય આવશે સમારંભમાં સોના અને ચાંદીના વાસણોમાં ભોજન પીરસાયા પર્વમાં કુબેરે સોના અને ચાંદીના થાળીઓમાં વાનગીઓ પીરસી બધા દેવતાઓ ભોજન કર્યા પછી ત્યાંથી ચાલ્યા ગયા આ પછી ગણેશજી પધાર્યા કુબેરે ગણેશજીને ભોજન પીરસ્યું ગણેશજી જમવા લાગ્યા એક પછી એક ભોજનની વાનગી ઘણા સમય સુધી ગણેશજી જમતા ગયા અને કુબેરનો અન્ન ભંડાર ખાલી થવા લાગ્યો પણ ગણેશજીનું પેટ ન ભરાયું કુબેરની પાસે જે અન્નમાં હતું બધું જ તેણે ગણેશજીને આપ્યું બાદમાં ગણેશજી કુબેરના મહેલની વસ્તુઓ ખાવા લાગ્યા આનાથી કુબેર ગભરાઈ ગયા આ ઘટનાથી કુબેરને તેના ઘમણનો અહેસાસ થયો અને ભગવાન ગણેશના પગમાં પડી ગયા અને ભગવાન ગણેશની માફી માંગવા લાગ્યા ત્યારે ભગવાન શ્રી ગણેશજીએ તેમને માફ કરી દીધા અને પોતાની સંપત્તિ પર અભિમાન ન કરવા જણાવ્યું અને આશીર્વાદ આપ્યા બોલો વિઘ્નહર્તા ગણપતિજીની જય કહેવાય છે કે એક વખત વિવાહ કરવા બાબત ગણેશજી અને તેમના ભાઈ કાર્તિકેય વચ્ચે વિવાદ થયો આથી બંને ભાઈ માતા પિતા પાસે ગયા માતા પિતાએ કહ્યું અમારા માટે તો બંને પુત્રો એક સમાન છે આથી અમે એવો નિર્ણય લીધો છે કે જે પુત્ર આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરી પહેલો આવે તેના વિવાહ પહેલાં થશે આથી કાર્તિકે પોતાના વાહન મોર ઉપર બેસી ઝડપથી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી પડ્યા પરંતુ ગણેશજીએ ચતુરાઈ વાપરી તેમણે માતા પિતાને આસન પર બેસાડી તેમની પૂજા કરી અને તેમની સાત વાર પ્રદક્ષિણા કરીને કહ્યું કે કોઈ વ્યક્તિ માતા પિતાનું પૂજન કરી તેમની પ્રદક્ષિણા કરે તો તેને પૃથ્વીની પ્રદક્ષિણા કર્યાના ફળની પ્રાપ્તિ થાય છે ગણેશજીનો આ તર્ક સૌએ સ્વીકાર્યો અને વિશ્વકર્માજીની બંને પુત્રી રિદ્ધિ અને સિદ્ધિ સાથે ગણેશજીના લગ્ન થયા કહેવાય છે કે મહર્ષિ વેદ વ્યાસે મહાભારતની રચના કરી પણ તેનું આલેખન ગણેશજીએ કર્યું હતું એવું પણ કહેવાય છે કે ભગવાન પરશુરામ સાથેના યુદ્ધ દરમિયાન ગણેશજીનો એક દાંત તૂટી ગયો હતો ત્યાર પછી ગણેશજીએ એ તૂટેલા દાંત વડે મહાભારતનો ગ્રંથ લખ્યો મહર્ષિ વેદવ્યાસ ત્વરિત રચના કરનારા કવિ હતા આથી તેમણે જ્યારે મહાભારતની રચના કરવાની કલ્પના કરી ત્યારે ત્વરિત લેખન થાય તે માટે ગણેશજી પાસે લખવાનું સૂચન કર્યું આમ મહર્ષિ વેદવ્યાસ મહાભારત બોલતા ગયા અને ગણપતિજી તે લખતા ગયા આથી ગણેશજી પૃથ્વીના પહેલાં સ્ટેનોગ્રાફર પણ બની ગયા હતા વિશેષતા એ છે કે ગણપતિજીએ શરત કરેલી કે એમની કલમ થોભવી ન જોઈએ સામે વેદવ્યાસે શરત મૂકી કે ગણેશજી સમજ્યા વિના ન લખે તેથી મહાભારતમાં થોડા થોડા અંતરે વેદવ્યાસે અઘરા શ્લોક મૂક્યા છે જેથી શ્વાસ લેવાનો સમય મળે એક માન્યતા અનુસાર ગણેશજીનું સ્વરૂપ અને વાહનો પણ બદલાતા રહ્યા છે સતયુગમાં ગણેશજીને દસ હાથ હતા અને તેમનું વાહન સિંહ હતું ત્રેતાયુગમાં તેમણે છ હાથ અને વાહન મોર હતું દ્વાપ યુગમાં તેમનું મુખ હાથીનું અને તેમને ચાર પૂજા હતી અને કળિયુગમાં તેમના બે હાથ અને મૂષક તેમનું વહન થયું સતયુગ અને ત્રેતાયુગમાં વિનાયક અને દ્વાપર તથા કળિયુગમાં ગણેશજી ગજાનન કહેવાયા એવું કહેવાય છે કે પ્રાચીન સમય દરમિયાન સુમેરુ પર્વત પર સોભરી ઋષિનો એક સરસ આશ્રમ હતો તેમની પત્ની અત્યંત સુંદર સ્વરૂપવાન અને મોહક હતી તેનું નામ મનોમયી હતું એક દિવસ ઋષિ યજ્ઞ માટે લાકડા કાપવા જાય છે મનોમયી આશ્રમમાં કામ કરી રહી હતી તે વખતે કોંચ નામનો એક દુષ્ટ ગંધર્વ આશ્રમમાં આવ્યો અને તેણે ઋષિની પત્ની મનોમયીનો હાથ પકડી લીધો તે જ સમયે ઋષિ પણ ત્યાં આવી પહોંચ્યા ઋષિએ ગંધર્વને શ્રાપ આપતા કહ્યું કે તે ચોરની જેમ મારી પત્નીનો હાથ પકડ્યો છે આથી તું મૂષક બનીને આ ધરતી પર અવતાર પામીશ અને જિંદગીભર ચોરી કરીને પેટ ભરીશ ઋષિના આ શ્રાપથી ગંધર્વ ગભરાઈ ગયો અને તેણે ક્ષમા માગી આથી ઋષિએ કહ્યું કે મારો શ્રાપ વ્યર્થ નહીં જાય પણ દ્વાપ યુગમાં ગણપતિજીનો જન્મ થશે ત્યારે તું તેમનું વાહન બની જઈશ જેથી દેવગણ અને લોકો પણ તારું સન્માન કરવા લાગશે શંકર ભગવાને ગણેશજીને આશીર્વાદ આપ્યા હતા કે જે કોઈ વ્યક્તિ કાર્યની શરૂઆત કરતાં પહેલાં ગણેશજીની પૂજા કરશે તો તેના કામમાં કોઈ પણ વિઘ્ન નહીં આવે આથી ગણપતિજીને વિઘ્નહર્તા પણ કહેવાય છે ગણેશજીનું વ્યક્તિત્વ તો આકર્ષક છે જ પણ તેમનો આકાર અને તેમના અંગો પણ પ્રેરણાદાયી અને ઉપદેશક છે ગણેશજીનું મોટું માથું કહે છે કે આપણા સારા વિચારો કરીએ વધારેમાં વધારે શીખીએ વધારે જ્ઞાન મસ્તકમાં ભેગું કરીએ મોટું માથું એટલે કે જ્ઞાનથી ભરપૂર આપણા દરેક અંગ કરતાં જ્ઞાન મસ્તક મોટું હોવું જોઈએ ગણેશજીની નાની પણ વેધક અણિયાળી આંખો કહે છે કે આપણે દિશાહીન થવાનું નથી પણ એકાગ્રતા મેળવી આપણી આંખને માત્ર અને માત્ર લક્ષ્ય પર કેન્દ્રિત કરવાની છે દરેક કામ ઝીણવટથી કરી બાજ જેવી નજર રાખવી કે જેથી સમય પહેલાં સંકટોને નિહાળી શકાય ગણેશજીના મોટા કાન કહે છે કે સૌનું સાંભળો અને પોતાના બુદ્ધિ ચાતુર્યથી કામ લો ગણેશજીનું લાંબુ નાક હંમેશા આજુબાજુના વાતાવરણને સૂંઘી પરિસ્થિતિનો અંદાજ મેળવી લે છે ગણેશજીનું મોટું પેટ કહે છે આપણે સારું ખરાબ બધું જ પચાવી લેવું જોઈએ સફળતાથી અભિમાન ન આવવું જોઈએ અને નિષ્ફળતાથી હતાશ ન થવું જોઈએ ગણેશજીનું વાહન ઉંદર પણ તર્ક વિતર્કમાં નંબર વન છે તેનું તારણ દુનિયામાં બેજોડ છે મૂષકના આ ગુણે જ તેને ગણપતિજીનું વાહન બનાવ્યું છે આ જ રીતે ગણેશજીનું આંતરિક રૂપ પણ એટલું જ પ્રેરણાદાયી છે ગણેશ જન્મ પછી ગણેશોત્સવની શરૂઆત પણ રોચક છે તમે જાણો છો ગણેશોત્સવ આપણા સ્વતંત્રતા સંગ્રામ સાથે જોડાયેલો છે એક સમયે ગણેશોત્સવથી લોકોમાં આવેલી એકતાએ બ્રિટિશરોને ચિંતામાં નાખી દેતા હતા સૌપ્રથમ પેશવાઓએ ગણેશોત્સવને પ્રોત્સાહન આપ્યું હતું એવું કહેવાય છે કે કસબા ગણપતિના નામથી પ્રસિદ્ધ ગણપતિની સ્થાપના શિવાજીના માતા જીજાબાએ કરી હતી ત્યાર પછી લોકમાન્ય બાલ ગંગાધર ટિળકે ગણેશોત્સવને રાષ્ટ્રીય એકતાનું પ્રતિક બનાવ્યું લોકમાન્ય ટિળકના આ પ્રયાસ પહેલાં ગણેશ પૂજા પરિવાર સુધી સીમિત હતી ગણેશ પૂજાને ટિળકજીએ સાર્વજનિક મહોત્સવમાં ફેરવી ગણેશોત્સવને માત્ર ધાર્મિક કર્મકાંડ સુધી સીમિત ન રાખી તેને આઝાદીની લડાઈ અસ્પૃશ્યતા અને ઊંચ નીચના ભેદ દૂર કરવા અને સમાજને એકત્રિત કરવા તથા સામાન્ય વ્યક્તિનું જ્ઞાન વધારવાનું એક માધ્યમ બનાવ્યું ટિલકજીએ અઢારસો ને ત્રાણુંમાં ગણેશોત્સવને સાર્વજનિક પદ આપ્યું વીર સાવરકરજીએ ગણેશોત્સવ વિશે લખ્યું છે ગણેશોત્સવનો ઉપયોગ આઝાદીની લડાઈ માટે થઈ રહ્યો છે એવી વાત આખા મહારાષ્ટ્રમાં ફેલાઈ ગઈ હતી પછી નાગપુર વર્ધા અમરાવતી વગેરે શહેરોમાં પણ ગણેશોત્સવે આઝાદીનું નવું જ આંદોલન છેડી દીધું અંગ્રેજો પણ આનાથી ગભરાઈ ગયા રોયલ્ટ સમિતિના રિપોર્ટમાં આ બાબત ચિંતા પણ વ્યક્ત કરવામાં આવી હતી તેમાં લખાયું હતું કે ગણેશોત્સવ દરમિયાન યુવાનોની ટોળીઓ અંગ્રેજ શાસન વિરોધી ગીતો ગાતી ગાતી શહેરમાં ફરે છે શાળાના બાળકો પત્રિકાઓ વેચી રહ્યા છે આ પત્રિકામાં અંગ્રેજી શાસન વિરુદ્ધ હથિયાર ઉઠાવવાની વાત છપાતી હતી વીર સાવરકર લોકમાન્ય ટિળક નેતાજી સુભાષચંદ્ર બોઝ બેરિસ્ટર જયકર રેંગલર પરાંજપે પંડિત મદન મોહન માલવીય મૌલીચંદ્ર શર્મા બેરિસ્ટર ચક્રવર્તી દાદા સાહેબ અને સરોજીની નાયડુ જેવા રાષ્ટ્રીય નેતા ગણેશોત્સવમાં ભાષણો આપતા હતા આઝાદી પહેલાંથી ગણેશોત્સવનું મહત્ત્વ રહ્યું છે વર્તમાનમાં માત્ર મહારાષ્ટ્રમાં જ પચાસ હજાર કરતાં પણ વધારે સાર્વજનિક ગણેશોત્સવ મંડળો છે આ ઉપરાંત ભારતમાં આંધ્રપ્રદેશ કર્ણાટક મધ્યપ્રદેશ ઉત્તર પ્રદેશ અને ગુજરાત જેવા રાજ્યોમાં પણ ગણેશોત્સવ ધામધૂમથી ઉજવાય છે એવું કહેવાય છે કે એક કાળે ગણેશોત્સવ જાપાન ચીન કંબોડિયા ઇન્ડોનેશિયા થાઈલેન્ડ મલાયા અને સુદૂર મેક્સિકોમાં પણ મનાવાતો હતો શું તમે જાણો છો કે ભગવાન ગણેશના લગ્ન કોણે અને કેવી રીતે કર્યા હતા ભગવાનના લગ્ન સાથે એક કથા જોડાયેલી છે ભગવાન ગણેશનું મોં હાથીનું અને દાંત તૂટેલો હતો તેથી તેમના લગ્ન થતા ન હતા પૌરાણિક કથાઓમાં કહેવામાં આવે છે કે ગણેશજી સાથે લગ્ન કરવા માટે કોઈ કન્યા તૈયાર ન હતી પોતાના લગ્ન ન થવાથી ભગવાન ગણેશ ગુસ્સે થઈ ગયા હતા ભગવાન ગણેશ જ્યારે અન્ય લોકોના લગ્ન જુએ તો તેમનું મન દુઃખી થઈ જતું હતું એવું કહેવામાં આવે છે કે પોતાના લગ્ન ન થતાં એ વાતથી દુઃખી ભગવાન અન્ય દેવતાઓના લગ્નમાં વિઘ્ન ઊભા કરતા અને આ કામમાં તેની મદદ તેમનું વાહન કરતું હતું ગણેશજીના આદેશથી મૂષક અન્ય દેવી દેવતાઓના લગ્ન મંડપને નષ્ટ કરી દેતા તેનાથી અન્ય દેવતાઓના લગ્નમાં અવરોધ ઊભા થતા હતા આ કારણે તમામ દેવતાઓ અસ્વસ્થ થઈ ગયા અને શિવજી પાસે તેમની ફરિયાદ કરવા આવ્યા શિવજી પાસે પણ આ સમસ્યાનું સમાધાન ન હતું તેથી શિવજી અને પાર્વતી દેવી બ્રહ્માજી પાસે ગયા તેઓ યોગમાં લીન હતા પરંતુ થોડી વારમાં બે યોગ કન્યા પ્રગટ થઈ તેમનું નામ રિદ્ધિ અને સિદ્ધિ હતું આ બંને બ્રહ્માજીની માનસ પુત્રીઓ હતી બંને પુત્રી સાથે બ્રહ્માજી ગણેશજી પાસે પહોંચ્યા તેમણે બંનેને શિક્ષા આપવા કહ્યું આ વાત માટે ગણેશજી પણ તૈયાર થઈ ગયા જ્યારે પણ ગણેશજી પાસે કોઈના વિવાહની સૂચના આવતી તો રિદ્ધિ અને સિદ્ધિ તેમનું ધ્યાન ભટકાવતી અને લગ્ન સુખરૂપ પાર પાડતા એક દિવસ ભગવાન ગણેશજી આ બધું જ સમજી ગયા જ્યારે મૂષકે પણ ભગવાન ગણેશને કહ્યું કે દેવતાઓના લગ્ન અવરોધ વિના પૂર્ણ થયા ત્યારે ગણેશજી ગુસ્સે થયા તે સમયે બ્રહ્માજી રિદ્ધિ સિદ્ધિ સાથે પ્રગટ થયા અને તેમની બંને માનસ પુત્રીઓ સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ ગણેશજી સમક્ષ મૂક્યો આ રીતે ગણેશજીના લગ્ન રિદ્ધિ અને સિદ્ધિ સાથે થઈ ગયા મિત્રો કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો ત્યાં સુધી ધન્યવાદ જય શ્રી કૃષ્ણ રાધે રાધે ગણપતિ બાપા મોર્યા